શ્રી આઠ પરગણા પ્રજાપતિ સમૂહલગ્ન સમિતિ રાધનપુર દ્વારા ૨૨મા સમૂહલગ્નોત્સવમાં ૧૫ નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. અત્યારના જમાનામાં મોંઘવારીએ માજા મૂકી છે, ઘણા બધા ખર્ચાઓ પણ વધી રહ્યા છે. અત્યારના સમયમાં મધ્યમ અને ગરીબ પરિવારોને જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓની ખરીદી કરવી ખૂબ જ અઘરી બની છે. આવા સમયમાં પોતાના દીકરી દીકરાના લગ્નની વાત કરવામાં આવે તો ગરીબ લોકો પોતાની પાસે પૂરતા રૂપિયા ન હોવાથી ઉછીના પાછીના કરી પોતાના દીકરી દીકરાઓને પરણાવતા હોય છે. ત્યારે આવા ખર્ચાઓ પર કંટ્રોલ કરવા માટે તમામ સમાજો દ્વારા સમાજના સમાજ બંધુઓ ભેગા મળીને કમિટીઓ બનાવીને દરેક સમાજમાં ખોટા ખર્ચાથી બચવા ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો મોંઘવારીમાં પોતાના દીકરી દીકરાના લગ્ન ધામધૂમપૂર્વક રીત રિવાજ મુજબ કરી શકે અને વધારે ખર્ચાઓ ટાળી શકાય તે માટે સમૂહ લગ્નનું આયોજન કરતા હોય છે. અને મધ્યમ અને ગરીબ પરિવારોમાં સમૂહ લગ્નમાં પોતાની દીકરીને પરણાવવાનો એક અમૂલ્ય અવસર મળે તેવા ઉમદા આશયથી સમાજ સુધારકો, વડીલો તેમજ યુવા મિત્રો સમૂહ લગ્ન કરાવતા હોય છે. ત્યારે નવાબી નગરી રાધનપુર ખાતે ભાભર હાઈવે ઉપર આવેલ શ્રી આઠ પરગણા ગુર્જર પ્રજાપતિ કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી શાંતાબેન હેમાભાઈ પ્રજાપતિ છાત્રાલય રાધનપુરના પટાંગણમાં અશ્વિનભાઈ પ્રજાપતિ ગાંજીસરના અધ્યક્ષસ્થાને મુખ્ય મહેમાન શ્રી ઉત્તર ગુજરાત ગુર્જર પ્રજાપતિ સમાજ 12 પરગણા સુરતના પ્રમુખ ભીમજીભાઈ પ્રજાપતિ સુરત, ઉદ્ઘાટક વિષ્ણુભાઈ પ્રજાપતિ, સન્માનીય મહેમાન રસિકભાઈ પ્રજાપતિ, અતિથિ વિશેષ નટવરભાઈ પ્રજાપતિ સિનાડ, શ્રી ઉત્તર ગુજરાત ગુર્જર પ્રજાપતિ સમાજ 12 પરગણા સુરતના ઉપપ્રમુખ એવં સુરત મહાનગરપાલિકા retired head clerk Mansukhbhai D Prajapati, Tulsibhai Prajapati Rohita તથા શ્રી ગુર્જર પ્રજાપતિ યુવક મંડળ બરગોળ કડીના પૂર્વ પ્રમુખ કાંતિભાઈ પ્રજાપતિ, શ્રી પ્રજાપતિ યુવા સંગઠન રાધનપુરના પ્રમુખ ભરતભાઈ એલ પ્રજાપતિની વિશેષ ઉપસ્થિતિમાં શાસ્ત્રી મહેશભાઈ પંડિતના મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી મંત્રોચ્ચાર સાથે કલાવૃંદ સુરેશભાઈ ઓઝા, ભગવતીબેન પ્રજાપતિના કંઠે લગ્નગીત દ્વારા સંગીતના સૂરો વચ્ચે આજરોજ સંવત 2080ના ચૈત્ર વદ ચોથને રવિવાર તારીખ 28/4/2024ના રોજ 22મા સમૂહલગ્નોત્સવમાં 15 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી દાતાઓનો સન્માન સમારોહમાં પ્રહલાદભાઈ પ્રજાપતિએ શાબ્દિક શબ્દો દ્વારા મુખ્ય મહેમાન, અધ્યક્ષ, તમામ દાતાઓ, અતિથિ વિશેષ, તમામ પરગણાના પ્રમુખ મંત્રીઓ, વિવિધ મંડળના પ્રમુખ મંત્રીઓ, યુવા સંગઠનો, ઉદ્ઘોષકો, તમામ સ્વયંસેવકો તેમજ સમાજના જ્ઞાતિબંધુઓનો પ્રત્યક્ષ પરોક્ષ રીતે આ સમૂહ લગ્નમાં સહકાર આપી સફળ બનાવવા બદલ શ્રી 8 12 પરગણા પ્રજાપતિ સમૂહ લગ્ન સમિતિ રાધનપુર સદાય દરેકના ઋણી રહેશે. સમૂહ લગ્નની શોભા વધારી તે બદલ શ્રી 8 12 પરગણા પ્રજાપતિ સમૂહ લગ્ન સમિતિ રાધનપુર વતી આભાર માન્યો હતો.
ભોજનદાતાઓ ગંગા સ્વરૂપ પદ્માબેન અરજણભાઈ પ્રજાપતિ ગાંજીસર પરિવાર, ધનીબેન તળસીભાઈ પ્રજાપતિ ગાંજીસર પરિવાર સહિત દરેક દાતાઓ, સન્માનીય આગેવાનો, આમંત્રિત મહેમાનોને ફૂલહાર પહેરાવી સન્માનપત્ર આપી પ્રમુખ માધુભાઈ, દશરથભાઈ, મનજીભાઈ, લક્ષ્મણભાઈ, પ્રહલાદભાઈ સહિતની ટીમે સન્માન કર્યું હતું. કાર્યક્રમનું સંચાલન ડોક્ટર સુરેશ ઓઝાએ જ્યારે આભાર વિધિ દશરથભાઈ પ્રજાપતિ બંધવડવાળાએ કરી હતી. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત Speed News 17.